જામવા ગામમાં બંધ મકાનને તસ્કરોએ નિશાને લઈને લાખોની ચોરીને અંજામ આપ્યો હતો. જામવા ગામમાં હિતેશભાઈ પટેલ નિવાસ કરે છે. તેમના ગામમાં બે મકાન આવેલા છે. હાલ રહેતા મકાનમાં એસી ન હોય, બીજા મકાનમાં એસી હોય. તેઓ રાત્રિ દરમિયાન પરિવાર સાથે હાલના મકાનને બંધ કરીને બીજા મકાનમાં સૂવા ગયા હતા. દરમિયાન તેમના બંધ મકાનને તસ્કરોએ નિશાને લીધું હતું. ત્રણ જેટલા શખ્સો બાઇક ઉપર આવ્યા હતા અને ઘરનો મુખ્ય પ્રવેશદ્વાર તોડી ઘરમાં પ્રવેશ કર્યો હતો. તિજોરીમાંથી દાગીના, રોકડ સહિત ચીજવસ્તુઓની ચોરી કરી તસ્કરો ફરાર થયા હતા. સવારના હિતેશભાઈના પત્ની આ મકાને પરત આવતા દરવાજો તૂટેલો જોતા ઘરમાં ચોરી થયા અંગેની જાણ થઈ હતી. તપાસ કરતા સાડા ત્રણથી ચાર લાખની ચોરી થઈ હતી. તસ્કરો ઈસમ સીસીટીવીમાં પણ દેખાયા છે. બનાવ સંદર્ભે પોલીસને જાણ કરાતા પોલીસે આ ઘટના સંદર્ભે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી તસ્કરોને શોધી કાઢવાના ચક્રો ગતિમાન કર્યા છે.
મારું નામ હિતેશ પટેલ છે. હું જાંબુઆ ગામનો વતની છું અને મારું જાંબુઆ ગામમાં મકાન છે. એ મકાનમાં મારે લગભગ રાત્રે સાડા ત્રણ ચાર વાગે ચોરી થયેલ છે. હું આમ મારે બીજું બી મકાન છે, હું બીજા મકાનમાં સુવા ગયો હતો. ગરમીના કારણે અમે ત્યાં એસી લગાવેલું છે, એના લીધે તો આ ઘરેથી લગભગ સાડા ત્રણ ચાર લાખની ચોરી થયેલ છે.
જી, ચોર જે ચોરી થઈ એ વખતે તમે બધા બીજા ઘરમાં સુતા હતા?
હા, બીજા ઘરમાં હતા.
શું શું ચોરાયું છે સામાન?
એમાં મારા વાઈફનું મંગળસૂત્ર છે, ચાર બે ચાર પાંચ વીંટી છે, મારી છોકરીની બુટ્ટી છે અને ચેન છે.
કેશ બેસ?
અને કેશ ત્રીસથી ચાલીસ હજાર રૂપિયા જેવું કેશ હતું.
તો આપને કેવી રીતના જાણ થઈ?
સમથિંગ. સવારે મારા છોકરી અને છોકરાને સ્કૂલે જવાનું હોય, એના લીધે મારા વાઈફ ચાર વાગે ઉઠી જાય છે. એ તે પેલા ઘરેથી ઉઠીને આ ઘરે આવ્યા તો દરવાજા બરવાજા બધું તૂટેલું હતું અને એને ત્યાંથી બૂમ પાડી, એટલે હું પેલા ઘરેથી દોટ મારીને આવ્યો તો અહીંયા બધું ચોરી થઈ ગયેલી હતી. બધું જ કબાટ બબાટ બધું તોડી કાઢેલું હતું અને જે તે મળ્યું અમને એ લઈને જતા રહ્યા.
સીસીટીવી ફૂટેજ કે એવું?
સીસીટીવી ફૂટેજ મળ્યા છે, અમારા બાજુના કાકાના છોકરાના સીસીટીવીમાં આવ્યું છે, પણ એમાં કોઈ ઓળખાતા નથી.
કેટલા જણ છે અને શું લઈને આવ્યા?
ત્રણ જણ છે ને બાઇક લઈને આવેલા છે.